નમસ્કાર દોસ્તો, જય માતાજી. મિત્રો, આપણા શરીરના જે મહત્ત્વના અંગો છે, જે કિંમતી અને મૂલ્યવાન અંગો, એમાંનું એક અંગ એટલે કિડની. કિડની છે ને એ ખરાબ થાય ત્યારે આપણા શરીરમાં અમુક લક્ષણો જોવા મળે છે. એ લક્ષણો વિશે વાત કરું અને એ સિવાય આ કિડની ખરાબ જ ન થાય, લાંબો સમય સુધી કિડની છે એ સ્વસ્થ અને તંદુરસ્ત રહે એ માટેના કેટલાક ઘરગથ્થુ પ્રયોગો અને ઉપચારો. સૌથી પહેલાં એ કહી દઉં મિત્રો, એકવાર કિડની ફેલ થાય ને પછી એને રિકવર કરવી ઘણી બધી મુશ્કેલ અથવા અશક્ય જેવું છે. પછી ડાયાલિસિસને એમાં ઘણી બધી મેડિકલી ટ્રીટમેન્ટ છે, એનો સહારો રોજ લેવો પડે છે. કિડની છે ને એ આમ તો કિડની જો શરૂઆતના સ્ટેજમાં આપણને ખ્યાલ આવી જાય તો એને ઘરગથ્થુ અથવા આયુર્વેદિક ઉપચારોથી પણ એને રિકવર કરી શકાય છે. એટલે મિત્રો, કિડની જ્યારે શરૂઆતમાં ખરાબ થાય અથવા કિડની છે એની કાર્યક્ષમતા છે ને એ ડાઉન થાય ને ત્યારે કેટલાક લક્ષણો જોવા મળતા હોય છે. કિડની ફેલ થવાની શક્યતા હોય ને ત્યારે શરીરની અંદર કેટલાક લક્ષણો દેખાવા લાગતા હોય છે. જેમાંનું સૌથી પહેલું લક્ષણ છે મિત્રો પેશાબ. પેશાબમાં ફેરફાર થઈ જાય, પેશાબના આવર્તનમાં ફેરફાર થઈ જાય, કાં તો પેશાબ વધારે વારંવાર આવતો હોય અથવા કાં તો પેશાબ છે પેશાબ કરવા માટે જાઓ અને પેશાબ ઉતરે નહીં, અથવા પેશાબ કરતી વખતે અસહ્ય બળતરા થાય, પેશાબ છે એ લાલ રંગનો આવે અથવા ટીપે ટીપે પેશાબ આવે, એવી ઘણી બધી સમસ્યા થાય. એ સિવાય ખાસ મહત્ત્વનું કે પેશાબની અંદર લોહી આવે અથવા પેશાબમાં પરવું આવે, પેશાબ અતિશય ઘાટો થઈ જતો હોય, આવા બધા લક્ષણો પણ કિડની ફેલના લક્ષણો છે. એ સિવાય મિત્રો, કિડની છે ને એ જ્યારે ફેલ થતી હોય અથવા કિડનીની કાર્યક્ષમતા ઘટે અથવા કિડનીની અંદર કોઈ પણ પ્રકારની ખરાબી આવે ને ત્યારે શરીરની અંદર કોઈ પણ જગ્યાએ અચાનક સોજો આવી શકે છે. એનું કારણ એ છે કે કિડની છે આપણા શરીરમાંથી જે વધારાનો કચરો છે એને પેશાબ વાટે બહાર કાઢી નાખે છે અને જ્યારે કિડની છે એ આ કાર્ય કરવામાં એટલે કે વધારાનો કચરો દૂર કરવામાં સક્ષમ નથી રહેતી, એટલે કે કિડની છે એનું કાર્ય છે એ નબળું પડે છે ને ત્યારે આ કચરો છે એ બહાર નીકળતો નથી અને શરીરની અંદર જ જે પ્રવાહી કચરો છે એ સોજાનું સ્વરૂપ લઈ લે છે, એટલે સોજો આવતો હોય છે. એ સિવાય મિત્રો, કિડની જ્યારે ફેલ થાય છે અથવા કિડની અતિશય ખરાબ થાય ને ત્યારે શરીરની અંદર ઓક્સિજનનો પુરવઠો પણ ડાઉન થાય છે. સાથે સાથે આરબીસી એટલે કે રેડ બ્લડ સેલ, લાલ રક્તકણો, એ પણ મિત્રો ડાઉન થઈ જાય છે અને જેને કારણે શરીરની અંદર અશક્તિ, નબળાઈ અને વારંવાર થાક જેવી સમસ્યા રહેતી હોય છે. સાથે સાથે ચક્કર આવવાની સમસ્યા રહે, એકાગ્રતા છે એ ડાઉન થાય છે. એ સિવાય બ્લડ છે એ બરાબર કિડની સાફ જ્યારે ન કરી શકે ને ત્યારે બ્લડની અંદર દૂષિત કચરો છે એ જમા થવા લાગે છે અને લોહી જ્યારે દૂષિત થાય ત્યારે એની અસર સ્કીન ઉપર એટલે કે ચામડી ઉપર પણ દેખાતી હોય છે. સ્કીન ઉપર ઘણી બધી અસહ્ય અસહ્ય સમસ્યાઓ છે એ આવવા લાગે છે મિત્રો. એ સિવાય આપણો શ્વાસ છે, લોહીની અંદર ખરાબી ઉત્પન્ન થાય છે, જેને લીધે એ લાળમાં પણ ભળે છે, જેને કારણે મોંમાંથી અતિશય ખરાબ દુર્ગંધ આવતી હોય છે મિત્રો. ઘણા લોકોને સવાર સવારમાં ઉઠે ત્યારે અશક્તિ, નબળાઈની સાથે સાથે ઉલટી અને ઉબકા પણ થતા હોય છે જ્યારે કિડની ખરાબ થાય ત્યારે.
એ સિવાય ખાસ તો પડખું, આપણા પડખાની સાઈડ છે તો ઘણા લોકોને બંને સાઈડના પડખામાં પણ દુખાવો થતો હોય છે અથવા અસહ્ય પીડા થતી હોય, શ્વાસ ચડવા લાગે, હાંફ ચડવા લાગે, આવા ઘણા બધા એવા લક્ષણો છે કે જે કિડની ફેલ થવાના લક્ષણો છે. હવે કિડની છે લાંબો સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રહે, કિડની ફેલ ન થાય એની માટેના ઘરગથ્થુ પ્રયોગો અથવા આપણે કઈ તકેદારી રાખવી જોઈએ. મિત્રો, આપણી કિડની હોય ને એની અંદર 1 મિલિયન જેટલા નાના નાના ફિલ્ટરિંગ એકમો હોય છે, જેને નેફ્રોન્સ કહેવામાં આવે છે. હવે શરીરની અંદર અમુક પ્રકારની એવી બીમારી હોય કે જે આ નેફ્રોનને નુકસાન પહોંચાડી શકે છે, જેમ કે ડાયાબિટીસ છે, હાઈ બ્લડ પ્રેશર છે, આવી જે સમસ્યાઓ છે એ આ નેફ્રોન્સને નુકસાન પહોંચાડે છે, એટલે કે કિડનીને સીધી અસર કરે છે. એટલે ખાસ ડાયાબિટીસવાળા લોકોએ ડાયાબિટીસ છે એને કંટ્રોલમાં રાખવી જોઈએ. હાઈ બીપીની સમસ્યા હોય તો આવા લોકોએ પણ થોડી સાવચેતીપૂર્વક આહાર વિહારમાં ધ્યાન રાખવું જોઈએ. એ સિવાય મિત્રો, કિડની લાંબો સમય સુધી સ્વસ્થ રહે ને એની માટે બેસ્ટમાં બેસ્ટ છે યોગાસન અને પ્રાણાયામ. દરરોજ પ્રાણાયામ અને યોગાસન કરતા હોય તો કિડની લાંબો સમય સુધી સ્વસ્થ રહેશે. એ સિવાય શરીરમાં પાણીની કમી ન થવી જોઈએ. શરીરમાં જ્યારે પાણી ઘટે છે ને ત્યારે કિડની ઉપર એની ખરાબ અસર થાય છે, જેને લીધે ભવિષ્યમાં કિડની ખરાબ થાય. એટલે જ્યારે પણ તરસ લાગે ને, એવું નથી કે એક સામટું પાણી પીધે જ રાખવાનું, પરંતુ તરસને ટાળવી નહીં. પાણીની તરસ જ્યારે લાગે ત્યારે પાણી પી લેવું. ખાસ મહત્ત્વનું એ છે કે જે વ્યસન, ધૂમ્રપાન, વ્યસન અને આલ્કોહોલ એટલે કે દારૂનું વધારે પડતું જે સેવન છે ને એ પણ કિડની ઉપર સૌથી ખરાબ અસર કરે છે. એટલે ધૂમ્રપાન અને દારૂના વ્યસનથી ખાસ બચવું જોઈએ. એ સિવાય મિત્રો, અતિ મહત્ત્વનું છે પૌષ્ટિક ખોરાક લેવો. પૌષ્ટિક ખોરાકની સાથે સાથે ખાંડ, મીઠું, મેંદો અને જંક ફૂડ, ફાસ્ટ ફૂડવાળી જે ચીજો છે ને એ કિડની ઉપર સૌથી વધારે ખરાબ અસર કરે છે. એટલે આવી ચીજોની જગ્યાએ હેલ્થી અને ઘરની જે શુદ્ધ અને સાત્વિક ખોરાક હોય ને આવો ખોરાક લેવામાં આવે તો કિડની લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રીતે કામ કરે છે. એ સિવાય ખાસ મહત્ત્વનું કે અમુક પ્રકારની દવાઓ જે લોકો લેતા હોય અથવા દુખાવાની દવાઓ અથવા અમુક પ્રકારની જેમ કે પેન કિલર છે, આવી વધારે પડતી જે દવાઓનું ડોઝનું વધારે સેવન કરતા હોય તો આ દવાઓની એક પ્રકારની આડઅસર છે એ સીધી કિડનીને અસર કરે છે. એટલે અમુક પ્રકારની દવાઓ છે ને એનું બની શકે ત્યાં સુધી ઓછું સેવન કરવું જોઈએ. ખાસ કરીને પેન કિલર જેવી અથવા પેરાસિટામોલ જેવી દવાઓનું વારંવાર ઘણા લોકો હાલતા ચાલતા છે એ ગોળીઓ ખાતા હોય છે, તો આવી રીતે વધારે પડતી ગોળીઓ ખાવાથી પણ એ કિડની ઉપર ખરાબ અસર કરે છે. આ રીતે કિડનીને આવા કેટલાક ઘરગથ્થુ પ્રયોગો અને તકેદારીથી કિડનીને લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રાખી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.